જે ભારત વર્ષની આધ્યાત્મિક સંસ્કૃતિમાં મૂલ્યવાન ગ્રંથ એટલે ભગવદ્ ગીતા, જે સમગ્ર વિશ્વ જાણે છે, જે વિશ્વની એક પણ ફિલોસોફી આની સાથે ટક્કર ન લઈ શકે, જેની ચર્ચા હજારો વર્ષોથી કરોડો લોકો કરે છે. અને એકને એક વ્યક્તિ બીજી વાર ચર્ચા કરે તો કંઈક નવું આપે, અને એકની એક વાત આપણે બીજી વાર વાંચી, એકનો એક શ્લોક બીજી વાર વાંચી તો નવું રહસ્ય આપણને આપે આપણી બુદ્ધિ પ્રમાણે. એ બેસ્ટ છે. અત્યાર સુધી તો આપણે લાલ કપડાની અંદર બાંધી અને આપણે પૂજા કરી તો પણ આપણા બાપ દાદા એમ કહેતા ધન્ય થઈ ગયા. સમજો, મરી ગયો માણસ પછી એની પાછળ ગીતા વંચાય તો પણ એમ થાય કે આત્મા સદગતિ પામ્યો. તો વિચાર કરો, એ કપડામાંથી બહાર કાઢી અને રહસ્યો જાણવા કેટલા ઉત્તમ હશે. અને માણસ મરી જાય પછી વાંચવાથી પણ જો એનો મોક્ષ થતો હોય તો જીવતા એ કેટલો ઉપયોગી ગ્રંથ બને. એના ઉપર થોડી ઘણી મારી સમજણ પ્રમાણે, મારા ઉપર જે ગુરુની અને ભગવાનની કૃપા છે એ પ્રમાણે આવનારા સમયની અંદર ચર્ચા કરવાનો છું. અને વિશેષ આપ સૌનો હું હૃદયથી એટલા માટે આભાર વ્યક્ત કરું છું કે અમને અપેક્ષા જ નહોતી કે આ હોલની અંદર આ વિષયને સાંભળવા માટે યુવાનો વધારે આવશે, પણ સાહેબ 99% આજના યુવાનોને ભગવદ્ ગીતા જાણવી છે, એનો મને બહુ આનંદ છે સાહેબ. અને કોઈ બાકી રહી ગયું હોય તો પાસ્ટ કલેક્ટ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.